હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મેંગો લાડુ. તેના માટે મેં અહીંયા મોટી સાઈઝની એક કેરી લીધી છે અને હવે આપણે આની પ્યુરી કરી લઈશું. આવી રીતે કેરી સુધારી લઈશું. અને અહીંયા મેં કેરીના બધા પીસ કરી લીધા છે અને હવે આપણે એને મિક્સર જારમાં પ્યુરી બનાવી લઈશું. તેના માટે મેં મિક્સરનું જાર લઈ લીધું છે, તેમાં બધી ઉમેરી દઈશું. અને અહીંયા કઢાઈ લઈ લીધી છે, તેમાં આપણે જે પ્યુરી બનાવી હતી કેરીની તે ઉમેરી દઈશું. એક વાટકી જેટલી પ્યુરી છે. અને હવે આ પ્યુરીને આપણે ગરમ કરશું થોડીક વાર માટે. આવી રીતે હલાવતા રહીશું. તમે કોઈ દિવસ આવી રીતે મેંગો લાડુ ન બનાવ્યો હોય તો એકવાર બનાવજો, બહુ સરસ બનશે અને ઘરની સામગ્રીથી જ બની જાય છે. અને ઉનાળામાં તો કેરી સરસ મળે, એકદમ પીળી હોય ને ગળી હોય ને એ પ્રમાણે કેરી લેવાની. અને આવી રીતે સતત હલાવતા રહીશું. અને અહીંયા જો આવી રીતે બબલ્સ આવવા મળે એટલે આપણે એમાં એક વાટકી મલાઈ ઉમેરશું. જે ઘરની મલાઈ આવે તે ઉમેરવાની, અને તમારી પાસે મલાઈ ન હોય તો તમે ક્રીમ પણ ઉમેરી શકો. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. મલાઈથી એકદમ લાડુ સોફ્ટ થશે. મલાઈ નાખી હતી તે પણ આપણે સરસ ઉકળી ગઈ છે અને હવે તેમાં ખાંડ ઉમેરશું. તમારે જેટલું ગળું ખાવું એ પ્રમાણે લેવાનું. ખાટી કેરી હોય તો થોડુંક વધારે ખાંડ લેવાની અને ગળી કેરી હોય તો ઓછી લેવાની. તમને જેટલું ગળપણ ભાવતું હોય એ પ્રમાણે લેવાનું. અહીંયા મેં અડધી વાટકી ખાંડ ઉમેરી છે. તેને પણ આપણે થોડીક વાર માટે થવા દઈશું. અને તમે જોઈ શકો છો કલર એ પણ થોડોક બદલાઈ ગયો છે. ખાંડ નાખી હતી તે પણ ઓગળી ગઈ છે ને હવે આપણે એમાં ટોપરું ઉમેરી દઈશું. અને આ બીજી વાટકી, બે વાટકી ટોપરું ને એક વાટકી આપણે કેરીનો પલ્પ હતો તેને પણ આપણે આવી રીતે મિક્સ કરી દઈશું. અને હવે તેમાં આપણે 1-2 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરશું. મિલ્ક પાવડર તમારે ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ મિલ્ક પાવડરથી એકદમ સરસ લાડુ થશે. તેને પણ આપણે મિક્સ કરી લઈશું.
અને આવી રીતે હલાવતા રહીશું જ્યાં સુધી આ મિશ્રણ મિક્સ ન થઈ જાય એક સરખું ત્યાં સુધી. જુઓ તમે, આવી રીતે પેન મૂકવા મળશે. અને ફ્લેવર માટે અહીંયા મેં એલસી લીધી છે, તેનો પાવડર બનાવીને લીધો છે, તે ઉમેરશું. અને 1 ચમચી જેટલું ઘી ઉમેરશું એટલે અને મિક્સ કરી લઈશું. આવી રીતે આ બધું મિશ્રણ મિક્સ થઈ જાય. જુઓ તમે, આવી રીતે. જો આપણા મિશ્રણને આ પેન મૂકી દીધું છે ને હવે આપણે આને ગેસ બંધ કરી અને ઠરવા દઈશું 10 મિનિટ માટે. અને અહીંયા આપણું મિશ્રણ ઠરી ગયું છે. હવે એના લાડુ વાળી લેશું. તેના માટે મેં અહીંયા એક આવી ચમચી લીધી છે. તમારે ગમે એ માપ સેટ કરી લેવાનું અને આવી રીતે ભરીને લઈ લેવાની. જો તમે, આવી રીતે. આસાનીથી વળી જાય છે. અને હવે એને આપણે આવી રીતે સૂકું ટોપરું લીધું છે, તેમાં આવી રીતે લગાવી દઈશું. દેખાય સરસ અને લાગે સરસ. જુઓ તમે. અને આવી રીતે આપણે બધા લાડુ તૈયાર કરી લઈશું. અને અહીંયા લાડુ તૈયાર છે, તમે જોઈ શકો છો. અને ઉપરથી આપણે ગાર્નિશ કરશું પિસ્તાથી. અને અહીંયા મારા મેંગો લાડુ તૈયાર છે. તમે અને કોમેન્ટ કરી મને પણ જણાવજો કે તમારા લાડુ કેવા બન્યા અને તમે કેવી રીતે બનાવો તે પણ કોમેન્ટ કરી જણાવજો. અને મારા આ મેંગો લાડુ તમને ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.